આજ વિયાણી છે આપણી ભેંસ. રાતે વહી જઈ હતી પણ ખબર નહોતી. ભાઈએ કીધું કે ભેંસ વિયાણી છે. આપણે આવ્યા છીએ ભેંસ પાસે, કારણ કે એના મતે વીહી જઈ હતી. પાડું બાડું જેવું કંઈ ખેંચ્યું નહોતું. પેલું વેતરું હતું ને એની મતે વીહી જઈ છે, તકલીફ જેવું નથી. ને આવી છે પાડી. હા, મસ્ત પાડી છે. હા, ધોળા પૂંછડાવાળી, જો સમરી પાડી, એટલે કે ધોળા પૂંછડાવાળી. પડે પડે એ પડી એ પડી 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 પડી. પદમવાળી પાડી આપણે જો અહીંથી આમ પદમવાળી પાડી અહીંથી. હા, કપડે. હા છે એની માં. જો કે આ આપણા જીરાની નથી, આપણે વેચાતી લાવ્યા હતા, પાડી હતી. આને આપણે વેચાતી લાવ્યા હતા. હોજી છે આ, હા હોજી ભેંસ. આના જેવી નથી આ તો, કારણ કે એના પાડાને ધવરાવતી, આના પાડાને દૂધ પાવું પડે છે બકડી એમ લઈને. આ તો એના મતે થઈ જઈ હતી રાતે પાડી, એટલી હોજી આ ભેંસ. ઓલી તો કારણ કે ઉમણી જઈ હતી. હા હોજી ભેંસ એમ. મેલી બેલી કમ્પ્લીટ પડી જઈ રાતે. હા હોજી ભેંસ છે, વાંધો નથી આ ભેંસનો. બીજી એક પાડી નવી લીધી છે, જો કે પાડો લઈ જવાના છે અહીંથી અને પાડી લાવવાના છે. હમણાં કલાક ઓરા આવી જશે. ગૌ અત્યારમાં વાઘોલના પટકારા કરે છે, કારણ કે સાંજે નાખી દીધી હતી અમે લીલી જાહેર વાઢી. જાહેર આપણી કમ્પ્લીટ થઈ જશે એટલે એના લીધે હવે વાંધો આવતો નથી. વાંધો એક જ છે વરસાદનો, વરસાદ બરોબર આવતો નથી. બાવળા વાસડાને મેં રાખ્યો છે ખૂટીયો કરવા, જો કે બહાર બાંધ્યો છે આમ દામણે. તો હજીનું નામ નથી રાખ્યું, નામ કોમેન્ટમાં જણાવજો. હું તમને વાસડો પણ દેખાડી દઉં. મોરલાનો જ છે વાસડો એ. આપણે શોખ હતો આગાનો વાસડાને ખૂટીયો રાખવાનો, પણ એને આવી જાય વાછડી. તો એની વાછડી જો કે દેખાડી જ છે બ્લોગમાં. હા, આ જો વાછડો હોત તો ખતરનાક થાત, પણ આ વાછડી આવી એના હિસાબે આપણે રાખવો પડ્યો બાહોળગાનો વાસડાને ખૂટીયો, કારણ કે હવે બીજા ખૂટિયાની જરૂર છે અને બહારનો કોઈ એવો ખૂટિયો ગમતો નથી. એના હિસાબે આપણે રાખવાનો છે ઘરનો જ તે ખૂટિયો આ છે. જો કે મોરલો આપણા ઘરનો નથી, આપણે લાવેલા હતા બહારથી. જો ઘઉં બધી બેસી જઈશ કમ્પ્લેટ. ઓ રુચિ રુચિ વાઘોલ ને બધા વાઘોલ લેતા તને શું થાય? તો એક ભાઈની કોમેન્ટ આવી હતી કે આપણે ગા લેવી છે, મળી જશે ગાય? તો જો કે મળી જાય આપણા પાસેથી ગમે ત્યારે, પણ સિઝન જોઈએ ગાય લેવા માટે, સિઝન જોઈએ દેવા માટે, સિઝન જોઈએ, કારણ કે નોરતા આજુબાજુ ગાયોનું વિયાજણ પડે. નોરતા પછી ગમે ત્યારે ગા તમારે જોઈતી હોય તો ગા મળી જાય. ત્યાં સુધી અત્યારે ગા મળે નહીં, કારણ કે અત્યારે હોય ગાભણા એટલે દોતા હોય નહીં.
અમુક દોતા હોય તો એવું દૂધ ન હોય. આ ગાને દોઈ છે, જો આ હિરાળને દોઈ છે. આ એની વાસળી નથી ધાવતી, ધાવા નથી દેતી. એમાં દોવા દે આપણને, અડવા દે કમ્પ્લેટ. જો પણ એની વાસળીને એ ધાવા નથી દેતી. એટલે આપણા ઢોર તો ઘણા ગાભણા છે, કમ્પ્લેટ છે. શિંગડા કેવા જો, ટુકુ ટુકુ. જો મેંડિયા શિંગડાવાળી પડી, મેંડિયા મેંડિયા હલે છે થોડા થોડા. જો ભાગી, શિંગડા લાયા એટલે ભાગી. આ હે આપણે બાવળગાનો વાસણો, જો કે ખૂટીયો કરો રાખેલો બાવળનો અને મોરલાનો આ વાસણો. કે વાસણો છે થોડોક સરકણ ના હિસાબે એમ કરે છે. તો નાનું નામકરણ કરવાનું છે, કોમેન્ટમાં જણાવજો કે શું નામ મેકવું. જો કે આ વાસળીનું નામકરણ કરી નાખ્યું છે, આનું બાકી છે. આ વાસળી છે આપણી ગોમતીની, આ વાસળી છે આપણી કાબેરગાની કાં, અને આ વાસળી છે, આ બે બોનું છે. આ બે એક એક વર્ષ મોટી અને એક વર્ષ આ નાની. તો આવી જાય પિકઅપ અને હવે ઉતારવાની છે આપણે આમાંથી પાડી. આવી જાય તો જોઈ પાડી કેવી છે. પાડી પાડી તો જો મસ્ત છે, ભગડી જરાક અમથી ટીલકાવાળી. ને આપણો પાડો તો આ પાડી કરતાં ઘણો મોટો ને સારો છે લોટકો. અને આપણે કંઈ પાડાની જરૂર હતી નહીં,
તારી છે ને ભાઈ ભેંસ
પાડીની જ જરૂર હતી.
લા એને 55 ની દઈ દે ને ભલા દેવી કેટલા સુધી છેલ્લે પતાવી મને 70 કહેતા હતા, કાંઈક સમજીને કાંઈક રસ્તો કરાય.
પછી ભાઈને દઈ દીધો પાડો ને મેં લઈ લીધી પાડી.
લા ચાલજે દાંડો, હાલ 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 ભાઈ હાલ ભાણા પકડે કોક પગ બગ.
ચાલજો ચાલજો. એ ઠેકડો મારા પાડી, ઠેકડો મારા આપણું પાડી.
એમ તો મારી બેટી, એમ તો મારી બેટી, એમ તો મારી બેટી જેવી તેવી નથી. આમ જો કોઈ દહીં ન દેતા હો.
ભાગશે નહીં ને, કોઈ નથી દેવાની.
આની મારીને ખોટું ને અત્યારના પ્રભાતના પર્વમાં 3 લાખ રૂપિયાની મેં શક્તિ પરમ આપી છે આની માને. પહેલા બોલ્યો કે મને કે ભાઈ દે ને, સારું લઈ જાય ભલે પછી સુખમાં જમે.
ક્યાંય નહીં, તું તાર કોઈ નથી દેવાની.
હા, ગમે તારે દેવાની હોય તો મને કહેવાનું, હું મોઢાના મેં પૈસા તમને આપીને લઈ જઈશ.
આ પાડામાં ખડાલામ કાઢી મૂકી છે ને જગ્યા.
ઓલે દોરી દઉં મૂકી દે, છૂટે તો જાય જશે નહીં, ક્યાંય ન જાય તો એમ નહીં.
એ બાંધી બાંધી
ઓલી મોરી લાય
એ ભણે બાંધી તો કર્યું
ભેંસું રાયડું પાડા પાડે ને પાડે.
વાંકા ને એની હે. હા
ભાગી ન જાય છે. આ આપણે આવી જાય નવી પાડી. ભાગે ભાગે, અજાણ્યું પડાય ગયું, અજાણ્યું પડાય. હા, જો હામાં પાડો કાઢે છે બારો, એના બદલામાં દીધી છે. બાંધતા નથી જ ભાઈ, પકડાવો ને તમે નીચે ઉતરીને.
ઉપર
ના ના, એ પહેલાં લઈ લો પછી સડાઈ દઈશું. પહેલાં લઈ લો એના આમ બારો બારું લઈ લો ને, મારકી બાંધી દો એને. બળ ન કરે, મારકી બાંધી દો, મારકી બાંધી દો.
આરામ
પાડો પણ હેરાન કરે હો. મરખી બાંધી દો, મેકતા નહીં હો.
ઓલે કોઈ દોરડો લાય પણ માયનો નહીં છોકરો.
એટલે હરખો
આ ખેંચાઈ દોરી તારી.
કાને ન ફાવે ને પાછું. ઘડીક દોરડું કા મોટું હોય તો મોટું ઓલી મોટરસાઇકલ આવી રહી ગયું, ન કરે ઘડીક ખેંચત.
થોડુંક હોય તો લાવ્યું હોત ને.
એ કાંટામાં બેસી ગયો. ખેંચ લો ખેંચ લો ખેંચ લો. હેટ. એ એ એ ખેંચો. પાડી કરવા માંડી ઓળખાય ને ભેંસ વારી
હા,
બીએ બિચારી.
એવી પાડી આવશે ને તને ફોન કરીશું.
વાંધો નહીં,
હા
એ બે હાથે થોડીક મોટી પાડી લેવી.
હા, તો વાંધો નહીં, મોટે પાડી બરાબર કોઈ નહીં ના.
આને જ રાખવાનો, આને કરવાનો.
એ ઓળખાણ કરે છે. લઈ જવાની છે એને બધી ભેંસુના હારે સારો. હા હા, બધી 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 આવી જાય નહીં પાડી જો.
લાયા એમ.
હા હા રહી તો પાડો ભર્યો આપણે આમાં જો પિકઅપ
તો પાડો અમારે હતો એક બિચારો ઉપડી ગયો.
હે ને, આ પાડા બદલાવ લીધી.
પાડો દેશી પાડો હો.
હા
એમ.
હા હા હા, ભેંસી ભેળે લઈ જવાની સારો વિશાલ જેમ થાય.
હાલી જાય ઓલા પાડા ની.
હાલ છે ને તો વાંધો ને. હા મારે હમાઈ જજો પાડા મારે.
શું ભાઈ તારું નામ?
તો ઓળખાણ કરી લે ને ભૂંડી.
સીમાભાઈ.